તમારું કામ ચાલુ છે, એચડી થાય છે. Thank you Kalubhai.
જો
હમ દેખાય ને રિઝલ્ટ કેવું છે?
આવી રીતે આવે.
આપણા ફોનમાં એવું ન બને, એમ થાય સારો હોય ને.
એમ પાસે કયો ફોન છે?
લાઈક તો કરી દઉં, નકર ભૂલી જશે. હા સીધુભાઈ,
સિદ્ધરાજને વાત કહેવાની.
મને આવડે છે, મને આવું બેનર બનાવી દો એમ. હું તમને આવડે છે.
આયલ બેટા,
એલા એલા
શું કહેશો? હા, શનિવાર કેમ નથી ગમતું તને?
બાસઠ સવારો ડીકે આવે કે નહીં? આવવાનું જોઈને ઠેક એક વૈધો એમને, એકસઠ માં બાસઠ થયા એમને. જય પાળિયાદના ઠાકર. ઈ મને નહીં આવડતું, કેમ મુકાય કાળુભાઈ?
શું થાય છે બધા
પૂછતા ભૂલાઈ ગયું પાછું. બેનર બનાવતા એવું તો તમે બનાવી દેજો. જય રામાપીર. આવો વનરાજભાઈ, કેમ છો? જય માતાજી. લાઈક કરી દો બાકી હોય. ભલે ને હવે જીરો થઈ જાય, અમે કામ નથી એવું તો એક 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 પાછું ખેંચ લેવાનું. ગુડ નાઇટ અત્યારમાં. જય રાવણ દેવ. આવો દદ્દુ, લાઈક કરી દેજો. ડીકે જય માતાજી.
લઈ જાય.
અમને નહીં, ખાલી ડીકે ને તે રાજભાઈ.
આ બીજા લઈ લા કરે, પછી તો લઈ લા કરે,
હવે યુટ્યુબ જાણે જે કરવું હોય એ કરે એવું ઠેક. તમારું ગામ જાળિયા છે, મને ખબર છે એવું. તેજાભાઈ જય માતાજી. જય માતાજી રાજભા. ડીકે એમ કેશે.
લઈ જાય.
આવો વિશાલભાઈ, જય મેલડીમાં, જય મહાકાળીમાં. હા છે તેજાભાઈ. આવો અતુલભાઈ, જય માતાજી.
રાજા મેલડી વાળા કેપી આવો. જય શ્રી કૃષ્ણ ભગવાન. જય સ્વામિનારાયણ. આવો તુષારભાઈ, લાઈક કરી દો. હાલો બધા કેપી વાળા. રાજભા જય માતાજી. મનીષભાઈ કેસે જય માતાજી. તુષારભાઈ આવો. સોહિલભાઈ
લાખો ભાઈ.
હું તમારા ગામમાં ત્રીસ પાંત્રીસ વખત આવી ગયો એવું. જય માતાજી બધા. અતુલભાઈ કેસે અત્યારે જેલમાં પાકિસ્તાન પાકિસ્તાન.
કોના ઘરે પૂછ?
કોના ઘરે આવ્યા હતા તેજા ભરવાડ? કેપી આવો હસમુખભાઈ. જય માતાજી રાજભા. સોહિલભાઈ કેસે અતુલભાઈ આવો એમ કે છે રાજા ચામુંડાવાળા. જય માતાજી ડીકે. અતુલભાઈ કે છે આડી લાઈમાં લાઈક નથી થતી મારે. થતી હોય પણ તમને ખબર નહીં પડતી હોય. લાઈક તો છેલ્લે કરીશું, કઈ વાંધો નહીં. તુષારભાઈ જય મહાકાળીમાં આવો. અશ્વિનભાઈ કેમ છો? જય માતાજી વિક્રમભાઈ. સોહિલભાઈ કે છે હમણે વાત. તુષારભાઈ ઓકે. જય માતાજી સીતારામ. વિક્રમભાઈ પૈસા નાખ્યા એમ કે છે. લે રાજભા,
રાજભા કેન પર દેવું ગયો હે ભાઈ?
Good news. એમ હાલો રાજભા, હવે ટાઈમ પૂરો થઈ ગયો.
હે રાજભા, આ નવીન લાગે કઈ.
તમારા માસી પણ એટલી વાર રહ્યા હતા આપણે લાઈવમાં. એવું હું બારગામ હતી ડીકે.